આ તરફ જૂનાગઢમાં ઐતિહાસિક ઉપરકોટમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉપરકોટ તરફ જવાના રસ્તે પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. ઉપરકોટના દરવાજા નજીક પણ પાણી ભરાયેલા છે. જૂનાગઢમાં વહેલી સવારથી જ મેઘાવી માહોલ છે, ત્યારે ઐતિહાસિક ઉપરકોટમાં ધોધમાર વરસાદ વરસ્યો. ત્યાંના આ પ્રારંભિક દ્રશ્યો. ઉપરકોટ તરફ જવાના રસ્તે પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો છે. ઉપરકોટના દરવાજા નજીક પાણી અત્યારે ભરાઈ ગયા છે. વરસાદી પાણીને લઈ જાણે કે પૂર આવ્યું હોય એવા દ્રશ્યો પણ અહીંયા કેમેરામાં કેદ થયા છે. જૂનાગઢના ઉપરકોટના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં ઉપરકોટ તરફ જવાના રસ્તે પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. અહીંયા વરસાદી માહોલ છવાયો છે. અહીંયા આવનાર જે સહેલાણીઓ છે, દર્શનાર્થીઓ છે, એ પણ વરસાદની મજા માણી રહ્યા છે. સ્થાનિકો પણ અત્યારે વરસાદની મજા માણી રહ્યા છે. આ તરફ અલગ અલગ વિસ્તારથી વરસાદના સમાચાર. જૂનાગઢમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે. શહેરમાં સતત 2 કલાકથી સારો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલીક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા. વરસાદને કારણે અહીંયા આવેલ અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે. જૂનાગઢમાં છેલ્લા 2 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા અંડરબ્રિજ બંધ કરવાની ફરજ પડી છે. કેટલાક વાહન ચાલકો અહીંયા હવે એ લોકોને ફરીને જવું પડી રહ્યું છે, કારણ કે અહીંયા અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાયેલા છે. છેલ્લા 2 કલાકથી મેઘરાજાની અવિરત બેટિંગ અહીંયા ચાલી રહી છે.
Junagadh શહેરમાં આજે વરસાદ માહોલ છવાયો હતો. જુનાગઢ શહેર તથા સમગ્ર જિલ્લામાં આજે વરસાદી માહોલ છવાયો હતો. ખાસ કરીને જોવા જાય તો જે 12 થી 2 વચ્ચેનો જે વરસાદ હતો તે જુનાગઢ શહેરમાં ધોધમાર વરસ્યો હતો અને 1.5 ઇંચ જેટલું પાણી પડી ગયું હતું. તેના કારણે જે શહેરમાં આવેલા જોશીપરા અંડરબ્રિજ છે તેમાં હાલ 4 થી 5 ફૂટ પાણી ભરાઈ ગયા છે અને લોકોને અવર જવરની મુશ્કેલી થઈ ગઈ છે. અને હાલ આ પાણી ભરાઈ જવાને કારણે અહીંનો વાહન વ્યવહાર તેમજ લોકો પુલ ઉપરથી પસાર થઈને જઈ રહ્યા છે. ત્યારે છે તે જુનાગઢ જિલ્લામાં જોવા જાય તો ભેસાણની અંદર અડધો ઇંચ, વંથલીની અંદર અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પણ થોડા વરસાદે જ આજે જોશીપરા અંડરબ્રિજ છે તેમાં પાણી ભરાઈ જતા અહીંના જે સ્થાનિકો છે તેને ફરીને જવું પડે છે. હાલ જે વરસાદ છે તે પણ પડી રહ્યો છે અને હજુ પણ ધીમી ધારે વરસાદ શરૂ છે. ત્યારે શહેરના અનેક વિસ્તારો છે જેવા કે આઝાદ ચોક છે, મજેવડી દરવાજા છે, દીવાન ચોક છે, તેમાં ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. મજેવડી દરવાજા નજીક એક રાજકોટ વેરાવળ રૂટની જે બસ હતી તે બસ પણ ફસાઈ હતી, તેને લઈ અને વાહનોમાંથી જે મુસાફરો છે તે બસના મુસાફરો છે તેને અન્ય જગ્યાએ શિફ્ટ કરવામાં આવ્યા હતા. હાલ જે મનપા દ્વારા આડેધડ ખોદકામ કરવામાં આવ્યું છે અને માત્ર થોડા જ વરસાદે અનેક વાહનો ફસાઈ જતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Atul Vyas, Gujarat first, Junagadh.